સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. આ શ્લોકમાં અત્યારની લેંગ્વેજ પ્રમાણે કેવું હોય તો ઇન્ટ્રોડક્શન, પરિચય, ઓળખાણ, ભગવાન કેવા છે. અને આની પરખ કોણ કરી શકે? આનું મૂલ્ય કોણ કરી શકે? તમારા ઘરે આઠ નવ વર્ષનો છોકરો હોય, છોકરાના હાથમાં સાચો હીરો હોય, ડાયમંડ, એ રમત રમે છે, પણ પાડોશમાંથી કોઈ આવીને છોકરાના હાથમાં જોઈ જાય, ઓહો બેન, આ તો જો શું છે એના હાથમાં, ખબર છે? આ સાચો હીરો છે. પછી તમે એને રમવા દો? ન દો ને, લઈને સાચું મૂકી દે. શું કામે? પરિચય થઈ ગયો છે, ઓળખાણ થઈ ગઈ છે. હવે સાંભળો, કથા તમે બહુ સાંભળી છે, પણ આપણે ડીપમાં, ઊંડાણમાં જવું છે સાત દિવસમાં બને ત્યાં સુધી. આખા શ્રીમદ ભાગવતની અંદર આ મહાત્મ્યના જે છ અધ્યાય છે એ ભાગવતમાં નથી લખ્યા. તો પછી ભાગવતમાં નથી તો પછી આપણે એનું ગાન, એની કથા શું કામ કરવી જોઈએ? એનો સીધો સાદો અર્થ સજ્જનો એ થાય કે ભાગવત પોતે પોતાના વખાણ નથી કરતું. હા, અને કોઈ પણ વ્યક્તિ પોતે પોતાના વખાણ કરે તો એ શોભે? મારી જ વાત કરું, હું એક અહીંયા વક્તા તરીકે બેઠો છું, પણ સાત દિવસમાં વધારેમાં વધારે હું મારું સારું દેખાય અથવા તો મારું સારું હોય એવું બધું બોલ્યા કરું તો શોભે? બડો બડાઈ ના કરે, બડો ન બોલે બોલ, એ બડો બડો બડાઈ ના કરે, બડો ન બોલે બોલ, હીરા મુખ સે ના કહે કે લાખ હમારા મૂલ. હીરા હીરા મુખ સે ના કહે લાખ હમારા મૂલ.
બડો બડાઈ ના કરે, બડો ના બોલે, બોલ હીરા મુખ સે ના કહે કે લાખ હમારા મૂલ. એમ ભાગવત પોતે પોતાના વખાણ નથી કરતું, તો પછી આપને એ પણ પ્રશ્ન થવો જોઈએ, તો આ શ્લોક, આ છ અધ્યાય શેમાં લખેલા છે? બોલે બે પુરાણમાં છે, એક પદ્મ પુરાણ. આ છ અધ્યાય છે ને એ ભાગવતમાં નથી, એ પદ્મપુરાણ અંતર્ગત. પદ્મપુરાણમાં આના છ અધ્યાય ભાગવતનો મહિમા બતાવ્યો છે. અને ભાગવત તો ભાગવત છે વાલા. મરતા જો શીખવું હોય ને તો ભાગવત આ કળયુગમાં સાંભળી લેજો.